મિત્રો, PM કિસાન નિધિ યોજનાના નવા ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. તો નવા ફોર્મ ભરવા માટે પહેલાં તો શું શું ડોક્યુમેન્ટ જોઈએ તે આપણે જોઈએ. મિત્રો, જે કોઈ પણ PM કિસાનનો 2000 રૂપિયાનો હપ્તો ના આવતો હોય તેમણે હપ્તા ચાલુ કરવામાં આવશે. ટૂંકમાં જેને ન આવતા હોય ને 2000નો હપ્તો, એને ફરી ચાલુ કરી દેવામાં આવશે. અને જે લોકોને જમીનનું ખાતું ધરાવ્યું છે, જે કે વારસદારમાં નામ છે અને ફોર્મ નથી ભરેલ, તેમને પણ ફોર્મ ભરીને હપ્તા ચાલુ કરી આપવામાં. અને મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, 7/12/8ની નકલ અને બેંક પાસબુક, એટલી વસ્તુ ડોક્યુમેન્ટ સહિત જોઈએ. ત્યાર પછી મિત્રો, ફોર્મ ભરવા માટે તમારે ક્રોમમાં આવી જવાનું છે અને કિસાન સહાય યોજના આટલું સર્ચ કરવાનું છે, એ પણ ક્રોમની અંદર. પછી હું તમને જેમ આગળ આગળ જણાવું તેમ કરતું જવાનું છે.
આ રીતની એક વેબસાઇટ આવી જશે, તો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતની એક તેની ઓફિશિયલ વેબસાઇટ PM કિસાનની ખુલી જશે. ત્યાર પછી મિત્રો નવા ફોર્મ ભરવા માટે લખેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો મિત્રો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આપણે સૌ પ્રથમ આઈકન આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આઈકન તમારો મોબાઈલ નંબર એડ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, જે તમારી સ્ટેટ લાગતી હોય તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. હું ગુજરાત કરી દઉં છું. ત્યાર પછી મિત્રો જે સામે દેખાય છે પિનકોડ, એ મિત્રો આઈકન દાખલ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો ગેટ OTP પર ટિક કરવાનું રહેશે. મિત્રો, ગેટ OTP પર ટિક કરશે એટલે આઈકન તમારે એક મોબાઈલમાં OTP આવશે તે દાખલ કરવાનો રહેશે. પછી મિત્રો ફરીથી વખત તમારે કેપ્ચર એડ કરવાના રહેશે. ત્યાર પછી મિત્રો સબમિટ કરી દેવું. મિત્રો, સબમિટ કરશો એટલે મિત્રો તમારે ફરીથી તમારા જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે તેના પર એક OTP આવશે. ત્યાર પછી મિત્રો વેરિફિકેશન આધાર કાર્ડ OTP પર ટિક કરી દેવાનું. ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે તે મિત્રો એક નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો વેરિફિકેશન આધાર કાર્ડ OTP પર ટિક કરી દેવાનું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતનું એક ફોર્મ ખુલી જશે. મિત્રો, ફોર્મ ખુલી જાય એટલે મિત્રો સૌપ્રથમ તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે અને આગળ મિત્રો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને વિલેજ લખ્યું ત્યાં આગળ મિત્રો તમારું ગામ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારું નામ ઓટોમેટિક આઈકન આવી જશે. ત્યાર પછી મિત્રો જેન્ડર આવી જશે. મિત્રો જે તમે કેટેગરીમાં આવતા હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે કેટલી જમીન તમે ધરાવો છો તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે આધાર કાર્ડમાં ઓટોમેટિક ટિક આવી જશે. ત્યાર પછી મિત્રો વાયકણ કશું કરવાની જરૂર નથી. ત્યાર પછી મિત્રો વાયકણ નીચે તમારું એડ્રેસ આવી જશે. ત્યાર પછી મિત્રો તમારો પિનકોડ